હવે વિપક્ષી નગરસેવકો તળાવમાં જંપ લગાવી દેશે, જો નગરપાલિકા કામ ચાલુ નહીં કરે આવતા અઠવાડિયેથી તો. ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં દેશલસર તળાવની સફાઈના મામલે વિપક્ષી નગરસેવકો તળાવમાં જંપ લગાવશે તેવી ચીમકી વિપક્ષી નગરસેવિકા દ્વારા અપાઈ. ભુજ ટાઉન હોલ ખાતે ભુજ નગરપાલિકા દ્વારા સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં આજે વિપક્ષ દ્વારા અનેક સવાલો પૂછવામાં આવતા પૂછેલા સવાલોના સંતોષકારક જવાબો મળ્યા ન હતા. તેમજ વિપક્ષ દ્વારા આજે સામાન્ય સભામાં સત્તા વિરોધી નારા લગાવી સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો અને વિપક્ષ નગર સેવિકા દ્વારા દેશલસર તળાવની સફાઈ બાબતે સવાલ પૂછવામાં આવતા કોઈ યોગ્ય પ્રત્યુત્તર ન મળતા આ મુદ્દે એવી ચીમકી અપાઈ હતી કે જો આગામી સમયમાં દેશલસર તળાવની સફાઈ કરવામાં નહીં આવે તો વિપક્ષી તમામ નગરસેવકો દેશલસર તળાવમાં જંપ લગાવી દેશે અને કોઈ પણ અણબનાવ બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી ભુજ નગરપાલિકાની રહેશે.
મહત્વની વાતોમાં આજે સામાન્ય સભાની અંદર ખાસ કરીને આ લોકોને ખબર જ હતી કે એટલે આટલો બધો પોલીસ બંદોબસ્ત અમે ક્યારે સામાન્ય સભામાં નથી જોયું. કોઈ મોટી અમારી કોઈ રજૂઆત, માત્ર ને માત્ર વિકાસની વાતો કરવી અને અમારી રજૂઆતો વિકાસ તમે નથી કરી શકતા અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરો છો એની રજૂઆતો હતી. કારણ કે આજે અમારી રજૂઆત તો ખાસ તો એક મહિનાથી દેસલસર તળાવ કરોડો રૂપિયા જ્યારે ગટર પાછળ ખર્ચતા હોય અને કામગીરીમાં નિષ્ફળ જતા હોય તો અમે વિપક્ષ તરીકે ભુજ શહેરની પ્રજાને પણ જાગૃત કરીએ છીએ અને આ લોકોને પણ કહીએ છીએ કે આમાં કોની મિલીભગતથી આટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે. તમે ખાણેતરા કરાવ્યા, જળકુંભી તમે જોઈ શકો છો, તમામ મીડિયાએ આની નોંધ લીધી. જળકુંભી કુંભી પાછી બીજી વાર ત્રીજી વાર આ જ્યારે જળકુંભી થઈ ત્યારે ત્રીજી વાર પણ આ જળકુંભીમાં તળાવનો પાણી પણ નથી દેખાતો, માત્ર માત્ર જળકુંભી જ દેખાઈ રહી છે. આ મુદ્દા ઉપર અમારી રજૂઆત હતી. અમારી બીજી બસો અઠાવન તળે પણ રજૂઆત હતી કે જે ઠરાવ હસ્તિગત કમિશનરે કર્યું છે એ ઠરાવ મુદ્દે પણ આ લોકોને કોઈ પણ આ કામગીરીમાં ક્યાં પણ બંધ નથી રાખી, આ કામગીરી પણ ચાલુ છે, એના માટેની અમારી રજૂઆત હતી. અને ઉનાળો આવી રહ્યો છે તો પાણીનો પણ અમારો પ્રશ્ન હતો. પાણી માટે પણ અમે વારંવાર આ લોકો પાસે રજૂઆતો કરીએ છીએ. અત્યારની પરિસ્થિતિમાં જો ચાર ને પાંચ દિવસે ભુજ શહેરને પાણી આપી રહ્યા છે અને અમને ક્યારે નથી સાંભળતો. હું છેલ્લા વીસ વર્ષથી નગરસેવક છું. ઉનાળામાં મોરચા આવે સમજ્યા, પણ શિયાળામાં નગરપાલિકામાં પાણીના મોરચા આવે એ એક દુઃખ બાબત છે. જ્યારે ઠીક લાગે ત્યારે નર્મદાવાળા પાણી બંધ કરી નાખે, હમણાં ઉપર પાણી પહોંચતું નથી. અને આ ભાજપના છ છ ધારાસભ્ય, એક સંસદ સભ્ય હોય છતાં કાંઈ બોલી ન શકે અને ભુજને આ ચાર દિવસે ને પાંચ દિવસે પાણી મળતું હોય તો ખરેખર હવે ભુજ શહેરની પ્રજાને વિચારવા જેવું છે.